ગુણસેન નામનો એક રાજકુમાર હતો. તેજનગરમાં અગ્નિશર્મા નામનો એક પુરોહિતનો પુત્ર રહેતો હતો. અગ્નિશર્મા શરીરે કદરૂપો હતો. શરીરના અંગોપાંગો અષ્ટાવક્ર જેવા હતા. એવા કુબડા અગ્નિશર્માને સતાવવામાં ગુણસેનને મજા આવતી. તેને ગધેડા ઉપર બેસાડીને માથા ઉપર કાંટાનો મુગટ પહેરાવી ગામમાં ફેરવતો. આવા આવા તો કંઈક તોફાનો અગ્નિશર્મા ઉપર કર્યા કરતો. ગુણસેનને આ રમત થઈ ગઈ હતી, તેથી એને આનંદ આવતો હતો. રાજકુમાર હોવાથી તેને કોઈ રોકતું નહીં. આવા તોફાનોથી થાકીને અગ્નિશર્મા એક દિવસ ગામમાંથી ભાગીને એક તાપસ પાસે પહોંચ્યો. તાપસના આશ્રમમાં રહી તેણે તાપસી દીક્ષા લીધી અને પોતાના આત્માના ઉદ્ધાર માટે તપશ્ચર્યા કરવા લાગ્યો. મહિના મહિનાના ઉપવાસ કરે, ફક્ત એક દિવસ પારણું કરી પાછા મહિનાના ઉપવાસ કરે. સખત નિયમ ધારેલો કે પારણાના દિવસે ફક્ત એક જ ઘરે ગોચરી જવાનું, ત્યાં જે ભિક્ષા મળે એનાથી પારણા કરે. તે ઘરે કંઈ પણ ના મળે તો ફરી મહિનાના ઉપવાસ કરે. આમ તેણે 1000 માસખમણ કર્યા. બીજી તરફ રાજકુમાર ગુણસેનનો રાજ્યાભિષેક થયો. તે રાજા થયો. એક દિવસ ફરતા ફરતા અગ્નિશર્માના આશ્રમમાં પહોંચી ગયો. તેણે અગ્નિશર્માની તપશ્ચર્યાની વાત સાંભળી, તેના ભાવપૂર્વક દર્શન કર્યા અને આવતું પારણું કરવા રાજમહેલ પધારવા વિનંતી કરી. આશ્રમના કુલપતિએ એ વિનંતી માન્ય રાખી. પારણાના દિવસે અગ્નિશર્માને પારણા માટે રાજમહેલ બોલાવ્યા. ભિક્ષા માટે અગ્નિશર્મા રાજમહેલમાં ગયા ત્યારે રાજમહેલમાં દોડા દોડ થઈ રહી હતી. રાણીએ રાજકુમારને જન્મ આપ્યો હતો. રાજમહેલમાં આનંદ આનંદ થઈ રહ્યો હતો. રાજમહેલના દ્વાર પર ઉભેલા અગ્નિશર્માની સામે કોઈએ જોયું પણ નહીં. એ પાછા ફરી ગયા. પારણું કર્યા વગર જ એમણે બીજું માસખમણ શરૂ કરી દીધું. રાજાને મોડેથી તપસ્વીનું પારણું યાદ આવ્યું, પણ ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. ગુણસેન તપોવનમાં ગયા અને અગ્નિશર્માની માફી માંગી. આવતું બીજું પારણું પોતાને ત્યાં કરવા ચોક્કસ રાજમહેલમાં પધારવા આગ્રહભરી વિનંતી કરી.
બીજી વાર પારણા માટે અગ્નિશર્મા મહિના પછી આવ્યા ત્યારે રાજમહેલ શોકમાં ગરકાવ હતો. રાજા માંદા પડી ગયા હતા. વૈદ્યો દોડાદોડ કરી રહ્યા હતા. અગ્નિશર્માને કોઈએ બોલાવ્યો નહીં. એ પાછા ફરી ગયા. એમણે ત્રીજું માસખમણ શરૂ કરી દીધું. દર્દ ઓછું થતાં રાજાને અગ્નિશર્મા યાદ આવ્યા, પરંતુ અગ્નિશર્મા તો ક્યારનાય આશ્રમમાં પહોંચી ગયા હતા. રાજાને ખૂબ દુઃખ થયું. ફરી માફી માંગી. પારણું કરવા માટે રાજમહેલે પધારવા વિનંતી કરી. ત્રીજી વાર અગ્નિશર્મા પારણું કરવા માટે રાજમહેલમાં પહોંચ્યા ત્યારે સૈન્યની વિશાળ હિલચલ થઈ રહી હતી. રાજમહેલની આજુબાજુના મેદાનમાં હાથી, ઘોડા અને રથ આવી પહોંચ્યા હતા. રાજા યુદ્ધની તૈયારીમાં હતા, એટલે અગ્નિશર્મા સામે કોઈએ જોયું નહીં. તેઓ થોડો વિસામો ખાઈ પાછા આશ્રમે પહોંચી ગયા. રાજા યુદ્ધ કરવા માટે રથમાં બેસવા જતો હતો ત્યારે અગ્નિશર્મા યાદ આવ્યા. એ રથમાં ન બેઠા, સીધા દરવાજે પહોંચ્યા, પણ મોડું પડ્યું એટલે સીધા આશ્રમે પહોંચ્યા. પરંતુ આ વખતે અગ્નિશર્મા ખૂબ ગુસ્સામાં હતા. એમના મનમાં બાળપણની વાતો યાદ આવી ગઈ. બાળપણમાં રાજા જ્યારે રાજકુમાર હતા ત્યારે પણ મને સતાવતા હતા. હવે રાજા થયા છે ત્યારે પણ મને સતાવવા જાણી જોઈને પારણા વખતે હાજર રહેતા નથી. પરિણામે રાજા ઉપર વેરભાવના જાગૃત થઈ. એમણે આજીવન ઉપવાસનો સંકલ્પ કરી લીધો અને સાથે સાથે એવો સંકલ્પ કર્યો કે જન્મો જન્મ હું રાજાને મારનારો બનું. રાજાના આશ્રમના કુલપતિ આગળ રડી પડ્યા. રાજાએ ફરી ફરી માફી માંગી, પોતાનો ભૂલનો એકરાર કર્યો, પરંતુ અગ્નિશર્મા અગ્નિશર્મા જ રહ્યા. તે શાંત ન થયા, તે ન જ થયા. નવ નવ ભવો સુધી અગ્નિશર્માનો જીવ ગુણસેનના જીવની હત્યા કરતો રહ્યો. પરિણામે અગ્નિશર્માનો જીવ નરકમાં ભટકતો રહ્યો અને ગુણસેન સમરાદિત્યના રાજ્યમાં રાજાના ભવમાં કેવળ જ્ઞાન પ્રાપ્ત કરી મોક્ષે ગયા.